ભરૂચના એમજી રોડ ઉપરના પેટ્રોલ પંપ ઉપર માત્ર રૂપિયા 100ની બાબતે તોડફોડ મારામારીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી ભારતી ટોકીઝ નજીકના પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ વાહનોમાં પૂરતા કર્મચારી પાસે સામે જ રહેતો સંજય ઉર્ફે સન્ની ભરત સોલંકી આવ્યો હતો અને કર્મચારીઓ પાસેથી રૂપિયાની માંગણી કરતો હતો, જેથી કર્મચારીઓએ રૂપિયા આપવાની ના પાડતા ઉશ્કેરાઈ જઈ પેટ્રોલ પંપના કર્મચારી વિજય બાબરિયા સાથે મારામારી કરવા લાગ્યો હતો. ત્યારબાદ ગણતરીની મિનિટમાં જ લોખંડનો પાઇપ લઈ આવી વિજય બાબરિયાને મારવા માટે પેટ્રોલ પંપની કાચની કેબિનમાં ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો અને સંજય ઉર્ફે સન્નીએ તેના હાથમાં રહેલો લોખંડનો પાઇપ કાચના દરવાજા ઉપર મારી તોડફોડ કરી કેબિનમાં ઘૂસી વિજય બાબરિયાને વાળ પકડી મારામારી કરવા લાગ્યો હતો અને કર્મચારીઓ છોડાવવા પડ્યા હતા. ત્યાર પછી પણ સંજય ઉર્ફે સન્ની સોલંકીનો ગુસ્સો આસમાને રહ્યો હતો અને હાથમાં ચપ્પુ લઈને વિજય બાબરિયાને મારવા દોડી આવ્યો હતો, જેના સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવતા બી ડિવિઝન પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે સંજય ઉર્ફે સની સોલંકી સામે ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે.
ગુજરાતી ફૂડ માટે બધાનું ફેવરેટ શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા હવે ખુલી ગયું છે નબીપુર હાઈવે પર. ભરૂચ અને આસપાસના વિસ્તારના લોકો માટે બેસ્ટ કાઠિયાવાડી ફૂડ અને ફેમસ અથાણાની વેરાયટી સાથે ખોડિયાર કાઠિયાવાડીની આ 91st branch છે, જે નબીપુર પાસે ઓપન થઈ છે. અહીંયા એટ્રેક્ટિવ એમ્બિયન્સ અને કમ્ફર્ટેબલ સીટિંગ સાથે છે ડાઇનિંગ એરિયા, ઇવેન્ટ્સ માટે spacious banquet hall, selfie area, large garden area, children play zone, ચા નાસ્તા માટે ફૂડ ઝોન અને 100 કાર્સ આવી શકે તેવું વિશાળ પાર્કિંગ પણ છે. બધી જ ફેસિલિટીઝની સાથે સૌથી બેસ્ટ છે ખોડિયાર કાઠિયાવાડીનું જમવાનું. અહીંયા દરેક એજ ગ્રુપને મોજ પડી જાય એવા ટેસ્ટી ફૂડ ઓપ્શન્સ અવેલેબલ છે, જેમાં સેવ ટામેટા, લસણિયા બટાકા, તુરિયા પાત્રા એવી 50થી વધુ સબ્જી, ભાખરી પીઝા, ચકરી ચાટ જેવા ફ્યુઝન સ્ટાર્ટર્સ, સાથે સાથે પ્યોર જૈન ફૂડ, પંજાબી ફૂડમાં ઘણા બધા ઓપ્શન્સ મળી રહેશે. અને આમની સ્પેશિયાલિટી 27 જાતના કોમ્પ્લિમેન્ટરી અથાણા, સેલેડ અને બચપનની યાદો તો ખરી જ. તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી વિઝિટ કરજો અને જમવાનું ભાવે તો આ હોર્ન જરૂરથી વગાડજો. શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબા, નબીપુર, NH 48, Bharuch.